ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? બસ બધા નવી સવાર થઈ ગયો. બસ બધા તમારો ભાઈ નવો વ્લોગ લઈને પાછો આવી ગયો છે ને મસ્ત મજાનું વાતાવરણ છે. આપણે ડેઈલી વ્લોગની શરૂઆત છે ને મિત્રો ધાબેથી ન થાય છે, વિચારો ધાબેથી ન થાય, હવે નીચેથી થાય થોડાક દિવસમાં. મસ્ત મજાના જો આ તડકો નીકળ્યો, ફૂલ કાંઈ ઘટે ને એવું છે ને તો સુરત દાદા તડકો નીકળ્યો. જો તમે આમ દેખાતું જ હશે તડકો નીકળ્યો. આપણે જે આજ છે ગણેશ વિસર્જન અને અમારે તો અમારે ગણપતિ દાદા બેહડા નથી, બેહડા છે કામ બેહડા છે, પણ બહુ આઘા છે અમારા ઘરથી, તો અત્યારે પધરાઈ આવ્યા છે. મસ્ત મજાના ધાબે આપણે આવી ગયા છીએ અને રજા છે. અને આપણા સામે જો આપણો વાડો રહ્યો, જો આપણો વાડો હમણાં ટૂંક સમયમાં જ લીધેલો છે. મસ્ત મજાના આપણે છે ને નીચે આવી ગયા છીએ. અત્યારે જોઈ જોઈએ મસ્ત મજાનું જમવામાં શું બને છે.
મિત્રો મસ્ત મજાનું જમવામાં કારેલાનું શાક અને બાજરાનો રોટલો બને છે.
મસ્ત
મજાનો જમીન ગામમાં આવ્યો ને તો આ જો અમને આવા છે ને આવા ફ્રી ફાયર વાળા છે ને આવા મળી ગયા. જુઓ તમે આખો દી ફ્રી ફાયરમાં ગાંડા થઈ ગયા બોલો.
પછી હું મિત્રો નીકળી ગયો સીધો ખેતર બાજુ, કારણ કે થોડું ખેતરમાં કામ હતું ને એટલે. મિત્રો જો આપણે મસ્ત મજાના આપણા ખેતર પૂકી ગયા ને જો આપણો મસ્ત મજાનો આપણો આ ખેતર છે જો કારણ કે ઓલા શેઠે છે ને ટ્રેક્ટર લઈ જવાનું છે એટલે તો મસ્ત મજાનું નાખ્યું ને ઓળ થોડી ઘણી કસરાય નુકસાન થાય છે.
મિત્રો અત્યારે મસ્ત મજાનું ટ્રેક્ટર છે ને ઓળમાં નાખ્યું,
મસ્ત મજાના આપણા ખેતર પૂગી જાય ને આપણે ખેતર કેમ આવ્યો ખબર છે? કારણ કે આપણે અહીંયા લાકડા ખોલવાના. જો આ બે લાકડા પડો એમ અહીંયા લાકડા ખોલવાના છે અને 11 તારનો જો આખું સબસ્ટેશન છે ને અવાજ આવે જો આવે છે જરા જરા અવાજ, એટલે મને બીક લાગે કારણ કે આ બધું લીલું રહ્યું અને હું છોટો ને તો એને મારું પડદું પડ્યું રહે, કાંઈ કોઈ અડવા નહીં આવે. તો આગળ આપણું આ મસ્ત મજાનું જો તમને બતાવું, જો આપણો મસ્ત મજાનું આપણું સારું વણ છે આપણું, કાંઈ ઘટે નહીં હોય કે મિત્રો ઝીંડવા બીંડવા તો કાંઈ ઘટે નહીં એવું વણ છે. તો કાંઈ નહીં, હાલો આ ખોડતા થઈ બીજું તો હું પછી આપણે મિત્રો જવાનું છે ટ્યુશનમાં. અત્યારે 2 વાગે આવ્યો ને મિત્રો 3 વાગે 5થી 6માં છે ને આપણે ટ્યુશનમાં જવાનું છે, ટ્યુશનમાં જવું અને ખોડી નાખ્યું જો આ જો આ.
તો મિત્રો તમને લાગતું છે આને લાકડા કાળા કેમ કર્યા? મિત્રો લાકડા કાળા ન કર્યા, એની ઉપર ઓઇલ ચોપડ્યું, કારણ કે અમારા ખેતરમાંથી એક બે વાર કોઈક લાકડા ચોરીને લઈ ગયું હતું ને એટલે એની ઉપર ઓઇલ ચોપડી દીધું, એટલે કોઈ દી જિંદગી.
મિત્રો અત્યારે જોરદાર અત્યારે ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે ને એટલે આપણે જો બધું કામકાજ પૂરું કરીને આપણે છે ને ઘર બાજુ નીકળી ગયા છે ને વણ બહુ ઊંચા થઈ ગયા એટલે જો ટ્રેક્ટરમાં વાય છે ને વાય આવતા જાય છે. જો વાય જો મિત્રો હવે થોડા થોડા વણ છે ને મિત્રો ડાળખું થોડી ચેપાતી જાય એટલે ધીમે ધીમે ટ્રેક્ટર હાંકવું પડે, 15-10 ઉપર છે ને ટ્રેક્ટર હાંકવું પડે. હાલો ઓન the way ઘરે જાય, ઘરે જઈ પાછા ટ્યુશન બાજુ નીકળી જાય. મિત્રો બધું ખેતરનું કામ પતાવ્યું છે ને ઓન the way પાછા આપણે છે ને ટ્યુશન બાજુ જો નીકળી ગયા છે એવી. તો તમને સીધો છે ને ટ્યુશનમાં ટ્યુશન પૂરું કરીને પણ તમને સીધો મળું. તો મિત્રો અત્યારે મસ્ત મજાના આપણે ટ્યુશનમાં છૂટી જાય ને અત્યારે મિત્રો આપણે છે ને હવે છે પાણીપુરી ખાવા. ભાઈબંધને છૂટી આવ્યો હતો ને આવ્યા નહીં તો જો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ બાકા જગ્યાએ બોલાવે છે ને તો વરસાદ ચાલુ થઈ ગયો. જોવો તમે.
બાકાજી કે બોલે વરસાદ ચાલુ દીધો ને મિત્રો, મેં છે ને મોઢે રૂમાલ બાંધી દીધો, કારણ કે છે ને મોઢા ઉપર છાંટા ન વાગે ને. જો બોલ બાકાજી કે બોલે, તમને કેમેરા ન દેખાતો, વરસાદ ફૂલ ચાલુ તો ઘટતા ને એવો વરસાદ ચાલુ.